શ્રી શિવ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે સડસઠ ભાગ સાંભળ્યા. આજે આપણે અડસઠમો ભાગ સાંભળીશું. હરિ આ વાતને જાણીને પણ જે મુનિ અને દેવતા એમના ચરણોથી પડેલા નિર્માલ્યને ખૂબ આદર સાથે પોતાના મસ્તક ઉપર ચડાવે છે, એનું શું કારણ છે? એ જ છે કે ભગવાન શિવ જ સાક્ષાત પરમેશ્વર છે. પ્રવૃત્તિ યજ્ઞ યજ્ઞાદિ અને નિવૃત્તિ શમ દમ વગેરે બે પ્રકારના કર્મ બતાવાયા છે. મનીષી પુરુષોએ એનો વિચાર કરવો જોઈએ. વેદમાં વિવેચનપૂર્વક રાગી અને વિરાગી બે પ્રકારના અલગ અલગ અધિકારી બતાવ્યા છે. પરસ્પર વિરોધી હોવાના કારણે બંને પ્રકારના કર્મોના એક સાથે એક જ કર્તા દ્વારા આચરણ નથી કરી શકાતા. ભગવાન શંકર તો પરબ્રહ્મ પરમાત્મા છે, એમનામાં બંને પ્રકારના કર્મોનો પ્રવેશ નથી. એમને કોઈ કર્મ પ્રાપ્ત થતું નથી. એમને કોઈ પણ પ્રકારનું કર્મ કરવાની આવશ્યકતા નથી. હે પિતાજી, અમારું ઐશ્વર્ય અવ્યક્ત છે, એનું કોઈ લક્ષણ વ્યક્ત નથી. સદા આત્મજ્ઞાની મહાપુરુષ જ એનું સેવન કરે છે. તમારી પાસે એ ઐશ્વર્ય નથી. યજ્ઞશાળાઓમાં રહીને ત્યાંના અન્નથી તૃપ્ત થનારા કર્મઠ લોકોને જે ભોગ પ્રાપ્ત થાય છે એનાથી તે ઐશ્વર્ય બહુ દૂર રહે છે. જે મહાપુરુષોની નિંદા કરનારા અને દુષ્ટ છે એનો જન્મને ધિક્કાર છે. વિદ્વાન પુરુષ તો એ સંબંધને વિશેષ રૂપે પ્રયત્ન કરીને છોડી દેવો જોઈએ. જે સમયે ભગવાન શિવ તમારી સાથે મારો સંબંધ દેખાડતા દેખાડતા મને દાક્ષાયણી કરીને બોલાવશે એ સમયે મારું મન અચાનક અત્યંત દુઃખી થઈ જશે. એટલા માટે તમારા અંગથી ઉત્પન્ન થયેલા સદાશબતુલ્ય ધૂણિત આ શરીરને આ સમયે હું નક્કી છોડી દઈશ અને એવું કરીને સુખી થઈ જઈશ. હે દેવતાઓ અને મુનિઓ, તમે લોકો મારી વાત સાંભળો. તમારા હૃદયમાં દુષ્ટતા આવી ગઈ છે. તમારા લોકોનું આ કર્મ સર્વથા અનુચિત છે. તમે સર્વ લોકો મૂઢ છો, કેમ કે શિવની નિંદા અને કલહ તમને પ્રિય છે. તેથી ભગવાન હર દ્વારા તમને આ કુકર્મનો નિશ્ચય જ પૂરેપૂરો દંડ મળશે. બ્રહ્માજી કહે છે, હે નારદ, એ યજ્ઞમાં દક્ષ તથા દેવતાઓને આવું કહીને સતીદેવી ચૂપ થઈ ગયા અને મનમાં ને મનમાં જ પોતાના પ્રાણવલ્લભ શંભુનું સ્મરણ કરવા લાગ્યા. બ્રહ્માજી કહે છે, હે નારદ, મૌન થયેલા સતીદેવી પોતાના પતિને સાદર સમરીને શાંત ચિત્ત થઈને અચાનક ઉત્તર દિશામાં ભૂમિ પર બેસી ગયા. એમણે વિધિપૂર્વક જળનું આચમન કરીને વસ્ત્ર ઓઢી લીધું અને પવિત્ર ભાવોથી આંખો બંધ કરીને પતિનું ચિંતન કરતા કરતા તે યોગ માર્ગમાં સ્થિત થઈ ગયા. એમણે આસનને સ્થિર કરીને પ્રાણાયામ દ્વારા પ્રાણ અને અપાનને એકરૂપ કરીને નાભિચક્રમાં સ્થિત કર્યા.
પછી ઉદાન વાયુને બળપૂર્વક નાભિચક્રથી ઉપર ઉઠાવીને બુદ્ધિની સાથે હૃદયમાં સ્થાપિત કર્યો. ત્યાર પછી શંકરના પ્રાણવલ્લભ અનિંદિતા સતીએ હૃદય સ્થિત વાયુને કંઠ માર્ગથી ભ્રુગુટી એની વચમાં લઈ આવ્યા. આ રીતે દક્ષ પર કુપિત થઈને અચાનક સહસા પોતાના શરીરને છોડવાની ઈચ્છાથી સતીએ પોતાના સંપૂર્ણ અંગોમાં યોગ માર્ગ અનુસાર વાયુ અને અગ્નિને ધારણા કરી. તદંતર પોતાના પતિના ચરણારવિંદોનું ચિંતન કરતા કરતા સતીએ અન્ય સર્વ વસ્તુઓનું વિસ્મરણ કર્યું. એમનું ચિત્ત યોગ માર્ગમાં સ્થિત થઈ ગયું હતું, એટલે ત્યાં એમને પતિના ચરણો સિવાય બીજું કશું દેખાયું જ નહીં. હે મુનિશ્રેષ્ઠ, સતીનું નિષ્પાપ શરીર તત્કાળ પડી ગયું અને એમની ઈચ્છા અનુસાર યોગા અગ્નિથી સળગીને તે જ ક્ષણે ભસ્મસાત થઈ ગયું. એ વખતે ત્યાં આવેલા સમસ્ત દેવતા વગેરેએ જ્યારે આ ઘટના જોઈ ત્યારે એ ખૂબ જ જોર જોરથી હાહાકાર કરવા લાગ્યા. એમનો એ મહાન, અદ્ભુત, વિચિત્ર અને ભયંકર હાહાકાર આકાશમાં અને પૃથ્વીતલ પર બધી બાજુ ફેલાઈ ગયો. લોકો કહી રહ્યા હતા, હાય, મહાન દેવતા ભગવાન શંકરના પરમ પ્રેયસી સતી દેવીએ કોઈ દુષ્ટના દુર્વ્યવહારથી કુપિત થઈને પ્રાણત્યાગ કર્યો છે. અહો, બ્રહ્માજીના પુત્ર આ દક્ષની ભારે દુષ્ટતા તો જુઓ. આખું ચરાચર જગત જેની સંતતિ છે એમની જ પુત્રી મનસ્વિની સતી દેવી, જે સદા માન પામવાને યોગ્ય હતી, એમના દ્વારા નિરાદર પામીને પ્રાણોથી હાથ ધોઈ બેઠી. ભગવાન વૃષભધ્વજના પ્રિયા સતી સદા સર્વ પુરુષો દ્વારા નિરંતર સન્માન પામવા અધિકારિણી હતા.
વાસ્તવમાં એમનું હૃદય બહુ જ અસહિષ્ણુ છે. તે પ્રજાપતિ દક્ષ બ્રાહ્મણ દ્રોહી છે, એટલે આખા સંસારમાં એને મહા અપયશ પ્રાપ્ત થશે. એમની પોતાની જ પુત્રી એમના જ અપરાધથી પ્રાણત્યાગ કરવા તૈયાર થઈ ગઈ ત્યારે પણ એ મહાનરકગામી શંકરદ્રોહીએ એમને રોક્યા પણ નહીં. તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો અડસઠમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ઓગણસિત્તેરમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.